થરાદના સેદલા ગામમાં યોજાયેલ લકી ડ્રો સંચાલકો ઉપર ગુનો દાખલ થયો છે. Tharad પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. જો કે જાતે ફરિયાદી બની બંને આયોજકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ત્યારે જય ભોલેનાથ લકી ડ્રો યોજના સ્કીમથી ગેરકાયદેસર ડ્રો, સરકારની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે લોકોને લલચાવીને લોકોને છેતરવાના ઈરાદે સંગઠિત ટાઈ લોભામણી જાહેરાતો આપી સરકારની મંજૂરી વિના જય ભોલેનાથ લકી ડ્રો યોજના નામે ડ્રો ચાલી રહ્યો હતો. ત્યારે તારીખ ચૌદ એક બે હજાર પચીસના રાત્રિના સમયે સેદલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરીને ગુનો કરવામાં આવ્યો છે. ત્યારે એકબીજાએ મદદગારી કરતા આયોજકો વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
માતાજી ભાઈઓ, અત્યારે આપણે શેડલાની અંદર જય ભોલેનાથ લકી ડ્રો ચાલી રહ્યો છે, જેમાં પહેલું ઇનામ છે છ લાખ, બીજું ઇનામ છે પાંચ લાખ ને પાંચ બાઇક છે, મોબાઈલ છે. એમ ટોટલ ત્રણસો નવ્વાણું ની અંદર વીસ હજાર જ કૂપન છે. અને અત્યારે તમે જોઈ શકો છો, લાઈવ બી ચાલુ છે અને આપણે ઓનલાઈન ટોકન બી લખવાનું ચાલુ છે. તો જે ભાઈઓને ઓનલાઈન કૂપન લેવી હોય, નીચે નંબર આપેલો છે, એમાં તરત કોન્ટેક્ટ કરો, તમને બે મિનિટની અંદર કૂપન ઓનલાઈન મળી જાય.